બનાસકાંઠાના દાંતા તાલુકામાં આજે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ખાનગી હોસ્પિટલો અને ક્લિનિક્સ પર સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અનેક ગંભીર અનિયમિતતાઓ સામે આવી છે. દાંતા તાલુકાના વિવિધ વિસ્તારોમાં કાર્યરત ખાનગી દવાખાના ચલાવતા ડોક્ટરોની કામગીરી અને સ્ટોક તપાસવા માટે આરોગ્ય વિભાગ દ્વારા કુલ 6 અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ ટીમોએ એક સાથે જુદા જુદા ક્લિનિક્સ અને હોસ્પિટલોમાં તપાસ શરૂ કરી હતી. ચેકિંગ દરમિયાન આરોગ્ય વિભાગને કેટલીક ગંભીર અનિયમિતતાઓ મળી હતી. કેટલીક જગ્યાએ હોમિયોપેથી ડિગ્રી ધરાવતા ડોક્ટરો તેમના દવાખાનામાં એલોપેથિક પદ્ધતિની સારવાર કરતા હોવાનું અને દર્દીઓને એલોપેથિક દવાઓ આપતા હોવાનું સામે આવ્યું હતું. આ રીતે લાયકાત વિના અન્ય પદ્ધતિની સારવાર આપવી તે કાયદાનો ગંભીર ભંગ છે. દાંતાના એક ક્લિનિકમાં તો તપાસ દરમિયાન એક્સપાયર ડેટ થઈ ગયેલી દવાઓનો મોટો જથ્થો પણ મળી આવ્યો હતો, જે દર્દીઓના સ્વાસ્થ્ય સાથે જોખમી ચેડા સમાન છે. ટીમે તમામ ખાનગી દવાખાનાઓમાં દવાઓના સ્ટોક પર બિલિંગની પણ સઘન ચકાસણી કરી હતી. આરોગ્ય વિભાગની આ સરપ્રાઇઝ ચેકિંગ ડ્રાઈવને કારણે ગેરકાયદેસર અને અનિયમિત રીતે પ્રેક્ટિસ કરતા ડોક્ટરોમાં ફફડાટ ફેલાયો છે. આરોગ્ય વિભાગે અનિયમિતતા સામે આવી છે તે ક્લિનિક સામે કાયદેસરના પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરી છે.